જંગલમાં નો નજારો છે અને આ વિસ્તાર જંગલ વિસ્તાર આવેલો છે. તો જોઈએ આપણે આ વિસ્તાર કેવો લાગે છે. અને આ મેળો બનાવેલો છે અને મેળા ઉપરથી બેઠા બેઠા જોવી ખેતરનો નજારો. આ દોસ્તો જે કોઈ લાઈવમાં આવી જાય. હલો, એ અહીંયા ખેતર છે, ક્યાં ભાગ્યો? હા બોલ,
આને ક્યાં ઓલા હેઠા ઉતરતો ગાડી આવે છે.
ગાડી આવે છે? ગાડી આવે તો શું થઈ ગયું?
હું બોલો ભણીએ.
બસ આ ખેતર આટો મારવા આવ્યા છે, કયો આવીને
આવું નહીં તો ઓલા પણ રોજના વીડિયો.
એવું છે? છે આ જનાવર છે કે નહીં ને? સ્વાગત છે તમારું ચેનલમાં ભાઈ, મેસેજ કરતા રહીજો. અને આપણે ખેતર આવ્યા છીએ આજે, આ જંગલ વિસ્તારની અંદર છે અને આ ખેતર છે અહીંનું. અને આ મેળા ઉપર આપણે છે હાલની અંદર, આ મેળો બનાવેલો છે. આ મેળા ઉપર રહેવું પડે કેમ કે અહીંયા જનાવરો આવવાની શક્યતા હોય છે. અને અમારા બે ત્રણ મિત્ર છે આ બાજુ જંગલ વિસ્તારમાં ગયા છે આટો મારવા, બસ આનંદ લેવા માટે. કમેન્ટમેન્ટ કરતા રહીજો. હજી કપાસનું વાવેતર વાવ્યું છે પણ બહુ નાનો એવો કપાસ છે, સમય જતા મોટો થઈ જાય છે. હજી પંદરક દિવસ થયા કપાસ વાવ્યો એના. હા, કેટલું કપાસનું વાવેતર છે, નાના નાના છોડ છે. અને આ જંગલ વિસ્તાર છે આપણો, એટલે અહીંયા સેફટી રાખવી પડે. ને આ મેળા ઉપર છીએ અમે. કમેન્ટમેન્ટ કરી દો ક્યાંથી છો તમે, એટલે મને ખબર પડે. કમેન્ટમેન્ટ કરતા જજો.
જો આ જંગલમાં બે ત્રણ જણા હાલ્યા હોય છે, તમને દેખાય તો કદાચ હું બતાવું, કેમ કે જંગલ મોટું છે ને જલ્દી દેખાશે નહીં. હા હા, પોલરા વિશાલભાઈ કેમ છો? જય માતાજી. નટુભાઈ પાનસુરિયા, હા ક્યાંથી છો તમે? અમે ગારિયાધારથી. ગારિયાધાર પાસે આવ્યું ને મોટા સારોડિયા. હા, હવે કમેન્ટમેન્ટ આવી. કેમ છો? બસ મજામાં. પોલરા વિશાલભાઈ મજામાં? મજામાં છીએ. આજ ખેતર આટો મારવા આવ્યા છીએ અને આ ડુંગર વિસ્તાર છે અને જંગલ વિસ્તાર છે, અને અમે અહીંનો નજારો જો આ ભાઈઓ જંગલમાંથી હાલ્યા હોય છે અને આજે એમ થયું કે આપણે આટો મારવી ડુંગર વિસ્તારમાં. હા અમીરભાઈ કેમ છે? મજામાં મજામાં. જય માતાજી, જય માતાજી. કેવું હાલે છે? આ જંગલ વિસ્તાર છે, અમારું ખેતર છે અમારા મામાનું, અને આયા તો હું આટો મારવા આવ્યો છું અને આ અંદર હાલ્યા હોય છે અને સાંજનો સમય થઈ ગયો છે અને અત્યારનો જે નજારો છે એનો આનંદ લેવા આવ્યા હતા અમે. ખરેખર આનંદ લીધા જેવો છે અત્યારનો. બસ મજામાં. સારું સારું. કેમ છો બીજું બોલો? આવો ક્યારેક આ બધું તો આ બધું ખેતર વિસ્તારનો તમને આનંદ બતાવી. અને આ ડુંગર વિસ્તાર છે અહીંનો, અને અમારા લાઈવ શો હાલે છે અને પાંચ છ મિત્ર જોડાઈ ગયા છે. અને અમારા ભાણભાઈ છે એ આજ ખેતર ગયા હતા, આવ્યા હતા, એ અમદાવાદ રહે છે અને એમને થયું કે આજે ખેતર બતાડવી, એટલે અમે આવ્યા હતા ખેતર વિસ્તારમાં. હાલો કમેન્ટમેન્ટ કરતા રહીજો.
ઓ પાણીની કમેન્ટ છે.
હા, જનાવર તો અત્યારે છે નહીં, પણ અડધી કલાક પેલા તળાવની બાજુમાં સિંહણ એક હતી એવું જાણવા મળ્યું છે, પણ અમે ત્યાં નથી ગયા.
ઓય પાણી.
હમણાં ગાડી લઈને નીકળીશું ત્યાંથી, તો હશે તો કદાચ બતાડીશું. અને આ તો અત્યારે અમે ખેતર થઈ અને આ તો કપાસ વાવેલું છે, આ એટલું કપાસનું વાવેતર થઈ ગયું છે અને થોડુંક દસેક દિવસ થાય એટલે કપાસ મોટો થઈ જાય છે. હા, જનાવર છે નહીં ભાઈ અત્યારે, હોય તો કદાચ હશે તો બતાડીશું. એક બે જણાએ સમાચાર આપ્યા કે આગળ જોવા મળ્યા હતા તળાવ વિસ્તારમાં, પણ અમે ડુંગર વિસ્તારમાં છીએ અહીંયા. હા, લાઠીથી બોલો છો? હા હા, આજે હું લાઈવમાં આવ્યો, વિચાર કર્યો કે કીધું ખેતર જઈએ, આટો મારવી અને આજ થોડુંક લાઈવ કરવી અને બે પાંચ દોસ્તારોને લાઈવ એનો નજારો બતાડવી ખેતરનો, એટલે લાઈવ હું આવ્યો હતો. અને બીજા મિત્રોને ખબર નથી કે હું લાઈવ આવું છું ક્યારે, અને આ મેં પહેલી વખત લાઈવ કર્યું છે, કેમ કે આ નજારો જોઈ અને મને આનંદ થયો, એટલે મને એમ થયું કે લાઈવ કરવા દ્યો.
સારું કમેન્ટમેન્ટ કરતા રહીજો દોસ્તારો. હા, લાઈક કરતા રહીજો. હા, ચાર પાંચ જણા લાઈવમાં છે અને એક જ લાઈક છે, એટલે લાઈવ કરતા રહીજો. હા, ઓકે. પોલરા વિશાલ, હા, તમે ક્યાંથી ભાઈ? હમ. હા, હવે જો કે ખેતર વિસ્તારમાં આવી તો દરરોજ લાઈવ થવાનો વિચાર છે અને આનંદ કરવી. બોટાદ, બોટાદ લાઠી દંડ, હા, બોટાદ લાઠી દંડ ગામ, બરોબર. સારું સારું, ઓકે. અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો તમે ન કરી હોય તો, પહેલી વખત આવ્યા હોય તો. અને આપણે જે અલગ અલગ નજારાનો બહુ લાઈવ સીન બતાવવાના છે અને અમારા આ જંગલ વિસ્તાર છે અને તમને જોવાનો પણ ક્યારેક આનંદ આવશે. અને કંઈ લાઈક કરતા રહીજો ભાઈઓ. અને આ જો જંગલનો નજારો બતાવું છું તમને. આ ડુંગર વિસ્તાર છે અને આ સાઈડ ખેતર છે અને હું આ મેળા ઉપર છું. જો આ મેળો છે ને, એટલે મેળા ઉપર આપણી સેફટી રહી ને એ માટે. હમ બરોબર. અને આપણું ખેતર છે અને આજે એવું થયું કે લાઈવ બધા દોસ્તારોને બતાડવી આ એનો સીન ખેતરનો જો. અને આ જંગલનો તમે નજારો જો. અને એ મોસમ અત્યારે ખીલી ગયું છે, ચોમાસાની સિઝન છે. વરસાદ આવીને કાલે વરસાદ સારો હતો, આજે વરસાદ નથી એટલે હવામાન ખીલી ગયું છે અને એકદમ ક્લીન વાતાવરણ છે. અને આ ડુંગર વિસ્તાર છે અને આ સાઈડ ખેતર છે. અને ભાઈ કમિટમેન્ટ કરતા રહીજો, કોણ છે, ક્યાંથી છે. હલો ભાઈ, કમિટમેન્ટ કરતા રહીજો. હલો, લાઈવમાં બે જણા જોડાણા, પાછા ચાર હતા, હવે પાછા નીકળી ગયા છે. ટાઈમ મળે તો લાઈવમાં આવજો જરૂર.
હવે આપણે લાઈવનો એક ટાઈમ રાખીશું કે જે આટલા વાગે છે એટલા વાગ્યા સુધી લાઈવ કરીશું કાયમ માટે, તો એ ટાઈમે બધા દોસ્તારોને મેસેજ મોકલી દેશે એટલે ટાઈમિંગ સાથે માણસો જોડાય ને. અને આ જંગલ વિસ્તારનો વિડીયો છે, આપણે પાંચથી છ વાગ્યાનો ટાઈમ રાખીશું કાલથી. કેળો છે અને આ મેળો છે જો અહીંથી, અને આ સેફ્ટીવાળું આપણે ખેતર છે અને આ ખેતરનો નજારો છે. અને કપાસ હજી થોડો થોડો થયો છે, બહુ દસેક દિવસ પંદર દિવસ થયા કપાસ થયાના. અને હા ભાઈ, મેસેજ કરતા જજો લાઈવમાં હોય. હા, મેસેજ કરજો. હા, કમેન્ટમેન્ટ તમારી સેવો થતી નથી, થાય એટલે હું વાંચું. હવે છે જંગલ વિસ્તારનો, ડુંગરનો કેવો આનંદ આવે એવો નજારો છે. હા, કમેન્ટમેન્ટ કરજો ભાઈ. વાદળછાયું વાતાવરણ છે અત્યારે, વરસાદની બહુ શક્યતા નથી અને દિવસ આથમી ગયોની તૈયારી છે. અને આ ખેતરની અંદર અમે હમણાં નીકળશું દસ પંદર મિનિટ પછી. અને આ આટલી જમીન છે આપણી, મારા મામાનું ખેતર છે. અને આ બધા આ બાજુ ખેતી વિસ્તાર છે.
એક ફોટો બહુ મસ્ત આવ્યો.
અહીંથી આ સાઈડ ખેતી વિસ્તારના, આ સાઈડ જાઓ ને એટલે જંગલ છે, આ બાજુ જંગલ વિસ્તાર છે.
પાડ્યો તો આમ ખડ. એટલે એ તો મેં મારી રીતે પાડ્યો.
હમ
તમે તો અરે તમે તો બ્લોગિંગ કરતા હતા. ના, આમાં ક્યાં વોટ્સએપ ને એવું ચાલુ કર્યું? મેં આને એનો ફોન આમ જો આમ રાખીને પાડ્યો.
સારું, આ તમે ચાર જણા અત્યારે લાઈવમાં છે, એ પોતપોતાની કમિટમેન્ટ કરે એટલે મને ખબર પડે ક્યાંથી છે. હલો, કમિટમેન્ટ કરજો ભાઈઓ. હા, મેસેજ કરજો ક્યાંથી તમે જોવો છો અને કયા ગામથી છો.
હલો, કમેન્ટમેન્ટ કરતા રહીજો, એટલે કાંઈ પ્રશ્ન હોય તો પૂછો તમે, તો મને ખબર પડે કોણ જોવ છો, ક્યાંથી છો તમે. જો કે આપણે જવાબ આપશું જ તમને. હારી આપણે એક સાખી છે, તેમને તો હું સંભળાવી દઉં છું. અખંડ ધારાની જોત જલતને જુગો જુગ અજાણી, કે હતી પૂર્વની પ્રીત અમારી કે જોત પ્રગટાણી. ઓહમ સોહમ ઘટપટ મેં તરવેણીમાં તારા મિલાયા, સોહમ સામને દર્શાણા. હલો, કમેન્ટમેન્ટ કરજો. खुद में ईश्वर को देखे उसे ध्यानी कहो, सब घट ईश्वर को देखे उसे प्रेमी कहो, पूरे ब्रह्मांड में ईश्वर को देखे उसे ज्ञानी कहो, कहत अशोक के ईश कहो। આ મન મેળે ના સમજે, મન સમજને કો જાય, મિલે મન કા માનવી તો મન સદગુરુ કા ગુણ ગાય. કહત અશોક કે ભાઈ જન્મ ને મૃત્યુ બડી મોટી ખાય, કોઈ જ્ઞાની હોય તો ખોજ પાય.